ઘણા લોકો કહેતા હોય ચા ન પી તમને ચેન ન પડે. અમે કઈ કથા ન પી ચેન ન પડે અમને, કથા ન વાંચી તો મજા ન આવે. કથા છે એ આપણું જીવન છે વાલા ભક્તજનો. ટેવ પાડવી છે તો કથા જેવા વસ્તુની ટેવ પાડો કે જે તમને જીવનમાં ઊભા કરે છે. ક્યારેક ક્યારેક જીવનમાં એવું બને છે ટેવ આપણને એવી પડી જાય એવી પડી જાય, એ ટેવ પછી આપણને જ પાડી દે. બીજું કંઈ કરો કે ન કરો, કથામાં આવો ને તો તમારે બગાહા ન ખાવા, ત્યાં જ બરાબર તમારી પર કેમેરો આવે. પછી મને એમ થાય કે આની કરતાં હું ઘરેથી ચાનો થર્મસ ભરતો આવ્યો તો સારું હતું. એમાં નેહાબેનને કીધું તો ભર દે મોટો બધો થર્મસ, મારા બદલામાં તમને પાવ. અમુક અમુક તો એટલા લાંબા લાંબા બગાહા ખાય, આપણને થાય કે કંઈ પૂરું થાય. હા, આપણે વડોદરા આટો મારીને પાછા આવી તો બગાસું પૂરું ન થાય. એમ હે બેટા, એટલા લાંબા ચા પીને આવ્યો કે કોઈ બનાવવાળું નથી ત્યાં? હવારમાં પીવો? હા બસ, ચા હવારમાં પીવાય. ચા વિના મને ચેન પડે નહીં, ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે, ચા વિના મને ચેન પડે.
ચા ચેન ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મૂંઝાય રે, ચા વિના મને.
હા, પણ ખરેખર આ રોંઢાનો ચા આમ જો આદુ નાખીને બનાવ્યો હોય, ઉકળતો હોય, બીજાના ઘરે સુગંધ જાય. હા, અમુક અમુક વસ્તુની સુગંધ તમે આમ જો, અમારે અમુક અમુક જૂના ઘરમાં પગ મૂકે ત્યાં કે આજ તો રસોઈ બહુ સારી બનાવી લાગે છે કઈ. હા, આજે અમે બરાબર છે ને પધરામણીમાંથી ઘરે ગયા ને ત્યાં ચિરાગભાઈ કે આજ તો કંઈક સારું બનાવ્યું લાગે, સુગંધ બહુ આવે છે કે. મેં કીધું આને શરદી નથી થઈ, આની ધ્રાણેન્દ્રિય હારી છે હજી.
એટલે ચા વિના મને ચેન પડે નહીં. પણ હું તમને એવો ચા બનાવીને પીવડાવું હમણાં, તમે જુઓ. એક પંક્તિ ગાઓ. ચા વિના મને ચેન પડે નહીં, ચા વિના મને
ચેન પડે.
કે કેટલા લોકો ચા પીવો છો? હાથ ઊંચો કરો. એ એ રેવા દો, એ રેવા દો, હાથ મૂકી દો. કેટલા લોકો નથી પીતા એ કયો. મારે ઊંધું પૂછાઈ ગયું તમને હો, માફ કરજો બાપા. હું તો ચાને એટલે યાદ કરું છું કે જેણે નથી પીધી અને ચાનો આમ અહેસાસ થવા માંડે તો એને ઊંઘ વહી જાય. કેતુબેન, તમે ચા જોઈએ અત્યારે? નહીં તો વાંધો નહીં. રાજુભાઈ તમારે નહીં? બ્રાહ્મણો તમારે કોઈને ચા નથી જોતી ને કોઈને? ભૂદેવો પણ જો કે આમ તો તમે બધા આમ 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 થોડાક જ વડીલો છે, બાકી તો બધા આમ યંગ છે. ચાનું બંધારણ નથી ને? છે તો મગાવો, ચિંતા ન કરતા. હા, જેને જેનું બંધારણ દેવું જોઈએ. ગઈકાલે કેટલા લોકો કથામાં હતા? બસ આટલા જ હતા? આજે જ નવા આવ્યા હોય એટલા હાથ ઊંચો કરો તો. ઓહો હો, કાલ કરતા તો આજે નવું એડમિશન જાજુ છે આપણે. પેલા તો એ કહો મને, કાલ મેં એક કામ તમને ચીંધ્યું હતું, કેટલા લોકોએ કર્યું છે? સાચું બોલજો, ભગવાનના ડર રાખીને. એ લો, સખી મંડળવાળાએ જ ન કર્યું? શું કામ ચીંધ્યું તમે? ભૂલાઈ ગયું ને? આજ વાંધો છે તમારો. કાલ હું અહીંથી જઈ તો મને ભૂલી જાઓ તમે તો. આજે પાછું કામ કરી નાખજો, ભૂલ્યા વગર. અત્યારે નહીં, અત્યારે તો એ યંત્રને મૂકી જ દો હાવ. મારે તો એટલું પૂછવું છે કે ગઈકાલે આપણે કથા કરતા હતા, તો આજે ક્યાંથી કથા ચાલુ કરવાની કયો? ખબર છે કોઈને? કોને ખબર છે? હાથ ચોકટો.
મારે તો આ કાયમની ઉપાધિ છે વ્રજ. મારે પહેલી લાઈનના વિદ્યાર્થી હાવ ઠોઠડા જ હોય. હા, ગમે તેટલું એને ભણાવવું તો એને બીજી દી યાદ જ ન હોય, કારણ કે પહેલી લાઈનમાં બેઠા હોય ને એટલે વારે ઘડીએ ઓલા કેમેરામાં આવ્યા કરે એટલે જોયા કરે. અને આ કેમેરાવાળા એવા છે કે આગલી લાઈનવાળાને જ દેખાડે, વાહેની લાઈનવાળાને કોઈ જ ન દેખાડે. કોણ જાણે આ પહેલી લાઈનવાળા એને આવતા હોય ત્યારે એ શરબત લાવતા હશે, બિસ્કિટ લાવતા હશે, જામફળ લાવતા હશે. હે લાલા, તમને કંઈ ખવડાવે છે લોકો પેલી લાઈનવાળા? ધક્કો ખવડાવે? ધક્કો ધક્કો. કોક દિવસ છેલ્લે બેઠા એને બતાવજો ને, એને એમ થાય ને આપણી હાજરી પુરાઈ ગઈ. મન મારું મૂંઝાય રે, ચા વિના મને
ચેન પડે, સાકર નાખી ભૂકી,
ભૂકી નાખી. હા હા,
સાકર નાખી ભૂકી નાખી, દૂધનો નહીં માપ રે.
આખા દૂધની ચા બનાવી હોય, પાણીનું ટીપું ન હોય, અને પછી એમાં સરસ મજાનું આદુ છીણીને નાખ્યું હોય, ઘણાએ લઢીને નાખ્યું હોય, અને એ ચા ઉકળવા દે, ઉકળવા દે, ઉકળવા દે, દૂધમાં જેટલું પાણી હોય બળી જાય, પછી આમ હળી મૂકો તો હળી ઊભી રહી હો, એવી ચા બની. અને આમ અડાળી ભરી, અડાળીમાં ખબર પડે? હવે તો કપવાળા થઈ ગયા ને તમે બધા, એટલે તમને અડાળીમાં ખબર કદાચ ન પડે એમ. આમ કાંઠા હામી અડાળી ભરી હોય અને અમુક અમુક જણા હરડાટી બોલાવતા હોય. અમુક ચા પીવે તો બીજાને બાજુવાળાને ઘરે ખબર પડે ફલાણા ભાઈ ચા પીવે છે. અરે ધીમો રે. બ્રહ્મલોકે તુલાં બદ્ધ્વા તોલયત નાન્યજ લઘુનન્યાની જાતાની લઘુનન્યાની જાતાની ગૌરવેણ ઈદમ મહદ બ્રહ્મલોકે તુલામ બદ્ધવા. ભાગવતજીનો શ્લોક છે, બ્રહ્મલોકે તુલામ બદ્ધવા. કોટો ચડાવીને બેઠા હોય, ચાનો કોટો ઉતરી જાય, પણ ભગવાન ભાગવતજીની કથાના શ્લોકનો કોટો ન ઉતરે. ઘણા લોકો કહેતા હોય ચા ન પી તમને ચેન ન પડે. અમે કઈ કથા ન પી ચેન ન પડે, અમને કથા ન વાંચી તો મજા ન આવે. કથા છે એ આપણું જીવન છે વાલા ભક્તજનો. ટેવ પાડવી છે તો કથા જેવા વસ્તુની ટેવ પાડો કે જે તમને જીવનમાં ઊભા કરે છે. ક્યારેક ક્યારેક જીવનમાં એવું બને છે ટેવ આપણને એવી પડી જાય, એવી પડી જાય, એ ટેવ પછી આપણને જ પાડી દે. ટેવનો નિયમ છે એ તમને પાડ્યા વગર ન રહે, પણ ટેવ એવી પાડો કે તમને ઊભું કરતી હોય. આણંદની આ દિવ્ય ધરા, આ પવિત્ર સ્થાનમાં શ્રી સખી આનંદ ગરબા મંડળ દ્વારા આયોજિત સર્વપિતૃ મોક્ષાર્થે સાત દિવસીય શ્રીમદ ભાગવત અને આ ભાગવત કથાના બીજા દિવસના મંગલ પ્રારંભમાં ઉપસ્થિત રહેલા દરેક વડીલ માતા પિતાઓ, આમંત્રિત મહેમાનશ્રીઓ તેમજ ભગવાન ભાગવતજીના અઢાર હજાર શ્લોકોનું બડી પ્રસન્નતા સાથે પાઠ કરી રહેલા તમામ વિદવદવર્ય બ્રાહ્મણો, અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના માધ્યમથી અજ્ઞાન ગંગામાં અવગાહન કરી રહેલા દરેક વાલા વૈષ્ણવોનું આ દિવ્ય મંગલ મહોત્સવના નિમિત્ત માત્ર મુખ્ય મનોરથી બનવાનું જેને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે તેવા પરમ ભગવદીય સ્વર્ગસ્થ છોટાભાઈ તુલસીભાઈ પટેલ, ગંગા સ્વરૂપ શાંતાબેન છોટાભાઈ પટેલ, શ્રી રાજેશભાઈ છોટાભાઈ પટેલ, શ્રીમતી કેતુબેન રાજેશભાઈ પટેલ, સ્વર્ગસ્થ ધ્રુવ રાજેશભાઈ પટેલ, હિયા નેહલ પટેલ અને સમસ્ત પરિવાર આજના દિવસે તમારા બધાનું અંતરના ભાવ સાથે હાર્દિક સ્વાગત અને અભિવાદન કરે છે. તમને બધાને આ મુખ્ય યજમાન પરિવાર અને શ્રી સખી આનંદ ગરબા મંડળના તમામ બહેનો તરફથી જાજા કરીને બધાને જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
જેટલા બેઠા છો એટલા જોરથી બોલો જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
કેમ છો બધા? આનંદમાં આનંદમાં. તમે આનંદમાં છો અને કાયમ માટે આનંદમાં રહ્યો એવી ભગવાનને પ્રાર્થના સાથે હું હાર કાઢ નાખું. લ્યો, લે હેમલ પેર, વીરો મારો ઝગમગ થાય. ઝગમગ થઈ ગયો, હવે ડગમગ થાય.